મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાની નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા પોતાના પડતર પ્રશ્નોના નિરાકરણ સત્વરે લાવવા માટે પાલિકા ચીફ ઓફિસરને આવેદન આપવામાં આવ્યું હતું. રાજ્યમાં આવેલ નગરપાલિકાઓના કર્મચારીઓના પડતર પ્રશ્નોના નિરાકરણ લાવવામાં ન આવતા રાજ્યમાં ઉગ્ર આંદોલન કરવામાં આવી રહ્યું છે. ત્યારે પડતર પ્રશ્નોનું નિરાકરણ ન આવતા નગરપાલિકાના તમામ કર્મચારીઓ પરિવાર, કુટુંબીજનો સહિત આગામી ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નગરપાલિકાઓમાં ફરજો બજાવતા અધિકારી કર્મચારીઓના વર્ષોથી પડતર પ્રશ્નો બાબતે રાજ્ય સરકાર દ્વારા યોગ્ય નિરાકરણ લાવવામાં આવતું નથી, તો રાજ્ય સરકાર સમક્ષ કરવામાં આવેલ હોવા છતાં માંગણીઓ અંગે હકારાત્મક નિકાલ કરવામાં આવેલ ન હોવાથી તારીખ સાત માર્ચના રોજ અંતિમ નોટિસથી વિનંતી કરવામાં આવી હતી. તેમ છતાં પણ સચિવ, શહેરી વિકાસ વિભાગ મેં કમિશનર મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશન ગાંધીનગર દ્વારા પણ રજૂઆતોને સતત નજરઅંદાજ કરવામાં આવી રહ્યો છે. સમગ્ર રાજ્યમાં કર્મચારીઓને આંદોલન કરવા માટે પ્રેરિત કરવામાં આવેલ હોવાના આંદોલનના કાર્યક્રમના ભાગરૂપે પાલિકાના ચીફ ઓફિસરના માધ્યમથી રાજ્ય સરકારને આવેદનપત્ર આપી પડતર પ્રશ્નોના નિરાકરણ સત્વરે લાવવા રજૂઆત કરવામાં આવી હતી. તો આગામી સમયમાં રાજ્ય સરકારે વ્યાજબી અને બંધારણીય માંગણીઓ ન સ્વીકારીને અમને રાજ્યમાં મતદાનને દિવસે રાજ્યની નગરપાલિકાઓના તમામ કર્મચારીઓ પોતાના પરિવાર સહિત તમામ કુટુંબીજનો મતદાન સામૂહિક બહિષ્કાર કરવા માટે પ્રેરણા આપી છે. તો સમગ્ર રાજ્યમાં મતદાન સામૂહિક બહિષ્કાર કરવા માટે ફરજ પડશે હોવાનું જણાવ્યું હતું. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.